રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? અરે કોઈ પણ પાક કર્યો હોય એમાં સૌથી મોટામાં મોટો પ્રશ્ન હોય મૂળિયાનો. આવા ટબ્બા ટબ્બા તમને કોઈ લાંબા હો હરવા જો મૂળિયા થઈ જતા હોય આપણને આપણા પાકની માલિપા, તો આપણો પાક હુકાવાનો, લાલ થઈ જવાનો, પીળો પડી જવાનો કે વયો જવાનો કે બાફિયો ડુંગળી જેવા પાકની માલિપા લાગી જાય છે, કે પછી તમને કોઈ લસણ જેવા પાકની માલિપા મુરઝા જાય છે. અરે ધાણા કર્યા હોય, જીરું કર્યું હોય, ચણા કર્યા હોય, વરિયાળી કરી હોય, એમાં પણ મૂળિયા સૌથી મોટો મહત્વનો ભાગ ભજવે છે. બરાબર છે? તો એને માટે જો તમને કોઈ સારા મૂળિયા મૂકે એવી દવા હોય તમારા તાલુકામાં, જિલ્લામાં, ગામમાં હરેક ઠેકાણે મળી જાય એવી ભલામણ કરું છું મારા બાપલિયા. બરોબર છે? એ એસ એલ નું અર્બન, આમાં શું આવશે? તો કે ભાઈ કાર્બન પણ આવી જશે પચાસ ટકા, બાયો પોટાશ પણ આવી જશે, નાઇટ્રોજન પણ આવી જશે અને માઇકો રાજા પણ આવી જશે. એટલે કે તમારી જમીનને કૂણી ગાભા રેખી પોચી અને ભરભરી બનાવી રહેશે. તમારા પાકની માલિપા તમે જે પાક કર્યો છે પાણી પાવને પરખે છે, તમને કોઈ આપણા પાળા છે એ જે તમને કોઈ એકદમ ધોળા ફૂલ રેખા થઈ જાય છે, એમાં ક્ષાર બાજી જાય છે ને, એટલે સમજી લેવાનું કે આમાં ફર્ટિલાઇઝર વધી ગયેલું છે અને કાર્બન અને માઇકો રાજાની ખાસ જરૂરિયાત છે. ત્યારે તમારે એને આપી દેવાનું છે અર્બન. એએસ કંપનીનું આવશે, એસએસ કોર્પોરેશનનું, જબરજસ્ત જોરદાર તોડી નાખે એવું પરિણામ મળશે તમને. એટલા માટે વીઘે પાંચસો ગ્રામ લેખે તમારે એને કચ કચાવી કોઈ પણ ખાતરની હારે આપી શકો છો અથવા વેકરાની હારે, ધૂનની હારે આપી શકો છો. અને જો પાણી પાવું હોય તો એને ઓગાળીને બાસાલીની ઘોડા તમે તમે લોકો જાઓ છો ટીક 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 ટીક, તો પણ તમને એમાં ફાયદો મળશે, મળશે ને મળશે. કપાસમાં છે, તુરમાં છે, વરિયાળીમાં છે, ધાણામાં છે, ચણામાં છે, ચીકુમાં છે, આંબામાં છે, કે તમે કોઈ પણ પાક કર્યો હોય અથવા કોઈ પણ પાક કરવાનો હોય એમાં પણ તમારે આ હાલશે, હાલશે ને હાલશે જ તે. સોળ ગોઠાના વીઘા પ્રમાણે પાંચસો ગ્રામ લેખે કચ કચાવીને આપી દેવાનું છે. જો હજી અમારી આઈડીને ફોલો નથી કરી, સબસ્ક્રાઇબ નથી કરી તો કરી લો. આવા ખેતીવાડીના વીડિયો તમને મળ્યા જ કરશે. રજા આપો, રામ રામ, જય જવાન, જય કિસાન.